આપણે બપોરે સરસ મજાનું ભોજન કરી લઈએ છીએ, પછી શાંતિથી આપણે તરત જ સૂઈ જઈએ છીએ. બહુ મોટી ભૂલ કરી રહ્યા છીએ, કારણ કે હું તમને જણાવું, એ 5 વ્યક્તિઓએ ક્યારેય બપોરે સૂવાનું નથી. જો આ ભૂલ એમણે કરી તો અમુક રોગો થવાની શક્યતા ઊભી થાય છે અને અમુક રોગો જો થયા હશે તો તેમાં તમે ગતિ પકડશો. એટલે મહેરબાની કરીને હું જણાવું એટલા લોકો બપોરે સૂવાનું નથી. હવે આપણે લોકો નિરોગીતા પાછળ એક બાજુ પુષ્કળ પ્રમાણમાં મહેનત કરતા હોઈએ છીએ, ખર્ચો કરતા હોઈએ છીએ, એક બાજુ ભૂલ કરી રહ્યા છીએ. તો કે કઈ ભૂલ? તો કે આપણે બપોરે સૂઈ જઈએ છીએ. 10 મિનિટ તમે વામકુક્ષી ઊંઘ કરી લ્યો તો કોઈ તકલીફ નથી, પરંતુ 10 મિનિટથી વધારે જો તમે સૂવાની ટેવ પાડશો તો તમારું શરીર અનેક રોગોનું ઘર બની જશે. એના વિશે આજે ટૂંકમાં વાત કરવી છે કે કયા 5 વ્યક્તિઓએ બપોરે સૂવાનું નથી. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. પ્રથમ એક તો મેદસ્વીતાથી જે લોકો પીડાય છે, જાડાપણું છે, જેને દિવસે ને દિવસેનું વજન વધતું જાય છે, એ તમામ લોકોએ બપોરે સૂવાનું નથી. જે લોકોને વજન વધવા નથી દેવું, જે લોકોને વજન ઘટાડવું છે અને જે લોકોનું વજન પુષ્કળ પ્રમાણમાં વધી રહ્યું છે, આ તમામ લોકોએ બપોરે સૂવાની ટેવ ભૂલી જવાની છે. જો એ તમામ લોકો બપોરે સૂવાની ટેવ પાડશે, જો મેદસ્વીતા જેમને હોય એ લોકો બપોરે સૂવાની ટેવ પાડશે તો એનું વજન ક્રમશઃ ઘટવાની બદલે વધતું જાય છે અને જેટલું તમારું વજન વધારે એટલા જ રોગો તમારા શરીરમાં વધારે આવશે, કારણ કે રોગોને જાડા શરીરમાં રહેવાની મજા આવે છે. એટલે તમારે રોગિષ્ટ શરીર ન બનાવવું હોય, વજન વધવા ન દેવું હોય, વજન ઘટાડવું હોય તો બપોરે સૂવાની ટેવ તમે લોકો ભૂલી જજો, તો તમારા શરીરની નિરોગીતા માટે તે ઉત્તમ રહેશે. બીજું કે તમારા શરીરમાં કફ દોષ વધારે છે, કફનું પ્રમાણ વધારે છે, સતત તમે કફ પ્રકૃતિથી પીડાતા રહો છો, તો તમારે બપોરે સૂવાની ટેવ ભૂલી જવાની છે. કારણ કે બપોરે સૂવાની ટેવ એક ધારી જો તમને હશે તો તમારે કફ પ્રકૃતિમાં વધારો જોવા મળી શકે છે. તો આપણા કફ દોષને કાબૂમાં રાખવો હોય તો તમારે બપોરે સૂવાની ટેવ ભૂલી જવાની છે. જો તમે ઘી અને દૂધનું સેવન વધારે પ્રમાણમાં કરતા હોય તો પણ તમારે બપોરે સૂવાનું નથી, કારણ કે ઘી અને દૂધ પચવામાં ભારે છે. જો તમે બપોરે સૂઈ જશો તો પચવામાં વિક્ષેપ ઊભો થશે, કારણ કે શ્રમ, દૂધ અને ઘી ખાધા પીધા પછી તમારે એને શ્રમ કરીને પચાવવું જોઈએ. જો તમે શ્રમ નથી કરતા અને સીધા સૂઈ જાઓ છો તો તે બરાબર પચશે નહીં અને પચે નહીં એટલે પેટના રોગો થવાની શક્યતા ઊભી થાય છે. અન્યથા બેડ કોલેસ્ટ્રોલ પણ વધવાની શક્યતા ઊભી થાય છે, અન્યથા તમારું વજન પણ વધવાની શક્યતા ઊભી થાય છે. તો આપણે વજન ઘટાડવું હોય, તો આપણે બપોરે સૂવાની ટેવ ભૂલી જવાની છે. નંબર 4 કે તમે અન્ય કોઈ રોગોથી પીડાતા હોય તો પણ તમે થોડોક આરામ કરો તો બરાબર છે. સતત તમે બપોરે સૂવાની ટેવ પાડશો તો એ રોગથી પણ તમે કંટાળી જશો અને તમારા શરીરમાં અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધા રોગો ઘર કરી જશે. તો તમે અન્ય કોઈ પણ રોગથી પીડાતા હોય તો પણ તમારે બપોરે સૂવાની ટેવ તમારે ભૂલી જવાની છે. જે લોકો બપોરે સૂવાની ટેવ પાડશે અને પછી ઉઠશે એટલે એને નકરા બગાસા આવશે, એને કામ કરવાની ઈચ્છા નહીં થાય, આળસ ઉત્પન્ન થશે, અરુચિ ઉત્પન્ન થશે, મંદાગ્નિ ઉત્પન્ન થશે, પરિણામે તમારો વજન પણ વધવાની શક્યતા ઊભી થશે. એટલે આપણે આ તમામ માયાજાળમાં ફસાવવું ન હોય તો આપણે બપોરે સૂવાની ટેવ ધીરે ધીરે ભૂલવી જ પડશે, કારણ કે આપણે બપોરે સૂવાની ટેવ ભૂલશું તો જ આ બધા રોગને આપણે કાબૂમાં લઈ શકશું. જો આપણને ગળાના કોઈ રોગો થયા હોય, થ્રોટ ઇન્ફેક્શન થયું હોય, એવા સમય દરમિયાન તમે 10-15 મિનિટ સુધી આરામ કરો તો બરાબર છે, પરંતુ એનાથી વધારે આપણે સૂવું ન જોઈએ. અમુક રોગોમાં આપણે ધ્યાન રાખીશું તો આપણે ચોક્કસ નિરોગી જીવન જીવી શકીએ છીએ. તમે ચીઝ, પનીર, બટર, મેંદો, બિસ્કિટ, આઈસ્ક્રીમ, દૂધની બનાવટ, મીઠાઈ, ચોકલેટ આ બધું ખાધા પીધા પછી પણ તમારે સૂવાનું નથી, કારણ કે જો તમે આ બધું ખાવ પીવ છો અને તમે બપોરે સૂઈ જાઓ છો તો તરત જ તમારો વજન વધવાની શરૂઆત થશે. એટલે કે આ બધી એક ધારી તમે ટેવ પાડો એટલે ક્રમશઃ તમારું વજન વધવાની શરૂઆત થાય છે. એટલે આપણે જો વજન ઘટાડવું હોય તો આપણે બપોરે સૂવાની ટેવ ભૂલી જવાની છે. અને તમારે જો સૂવું હોય, આરામ કરવો હોય તો 10થી 15 મિનિટ તમે સૂઈ શકો છો, એનાથી વધારે સૂવાનું નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.